અસલામુ અલૈકુમ. આ છે ધારી તાલુકાનું સરસિયા ગામ અને સરસિયા સુન્ની મુસ્લિમ સંચાલિત જુમ્મા મસ્જિદ. જુમ્મા મસ્જિદનું તામીરી કામ આપ જોઈ રહેલા છો કે જુમ્મા મસ્જિદનું તામીરી કામ જોરોશોરથી ચાલી રહેલું છે. સરકાર દાદા બાપુની નિગરાનીમાં આ કામ થઈ રહેલું છે. અત્યારે માશાઅલ્લાહ તારીખ 10/7/2024ના રોજ અમે લેન્ટર સુધીનું આ કામ છે એ પૂરું કરેલું છે. અહીંયા જે હું ઊભો છું આ છે અમારો ચેનનો ભાગ, ત્યાર પછી આ ઓસરી આવે છે અને સામે મસ્જિદ છે. માશાઅલ્લાહ 85 ઘરની આબાદીવાળું સરસિયા ગામ, જ્યાં 55 વર્ષ જૂની મસ્જિદ હતી. મસ્જિદનો સ્લેબ ખખડધજ થઈ ગયેલો હતો, જેના કારણે મસ્જિદને શહીદ કરેલી હતી અને નવું બાંધકામ સરકાર દાદા બાપુની નિગરાનીમાં સરકાર આવ્યા હતા સંઘે બુનિયાદ માટે અને સંઘે બુનિયાદ કરીને માશાઅલ્લાહ આ કામ જોરોશોરથી એટલે કે 1.5 મહિનાની અંદર અમે લેન્ટર સુધી પહોંચી ગયા છે. અને હજી દુઆ કરો કે માશાઅલ્લાહ 2 માળની મસ્જિદ કુલ 12 સફ થશે, 6 નીચે અને 6 ઉપર. નમાજીઓની સંખ્યા પણ સારી છે. ત્યારે આ મસ્જિદનું કામ માશાઅલ્લાહ ચાલી રહ્યું છે. આપ સૌ દુઆ કરો. હા, અને બીજા નંબરમાં કે આવતા જુમ્માના દિવસે અમારા સફીરોની ટીમ મહુવા, આસરાણા, કુંભણ, મોટી વડાળ, તાતણિયા, જેસર અને બિલ્લા આવી રહેલી છે. ત્યારે અમારા સફીરોને આપ સહુ સહયોગ આપજો એવી પણ આપ સહુ પાસે અપેક્ષા રાખી રહેલા છે. સરકાર દાદા બાપુ કાદરીનું જે મિશન છે કે મસ્જિદોની તામીર કરાવી ગામો ગામ, અને હા, અમે તો કાંઈ નથી પરંતુ આ દાદા બાપુની દુઆઓથી, દાદા બાપુના નામથી આ મસ્જિદની અંદર લોકો અમને સહયોગ આપી રહેલા છે અને ચંદો પણ આપી રહેલા છે. આ સરકારની નિગરાનીમાં જ આ કામ ચાલી રહેલું છે. અને અત્યારે અમે લેન્ટર સુધી જે 1.5 મહિનાની અંદર પૂગ્યા ને એની દુઆઓથી જ અમે પૂગ્યા છે. બાકી અમે 85 ઘર છે, એ 85 ઘરની આબાદીમાં મોટા ભાગના ખેત મજૂરો છે કે ખેતીવાડી ઉપર આ ગામની જમાતો નિર્ભર છે. નથી પૈસા પણ હા, એક જ ધ્યેય છે, એક જ લક્ષ્ય છે અને આ સાથે જ અલ્લાહ ઉપર ભરોસો છે અને સરકાર દાદા બાપુની નિગરાનીમાં આ કામ ચાલી રહેલું છે ને ત્યારે સરકાર પણ અમને ખૂબ સારો સહકાર ત્યાંથી પણ મળી રહેલો છે. અને આપ સૌ પાસે પણ આશા અને અપેક્ષા રાખીએ છીએ કે જ્યારે અમારી સફીરોની ટીમ, સરસિયા સુન્ની મુસ્લિમ જમાતની જે સફીરોની ટીમ આવે તો એમને સહયોગ આપજો. ખાસ કરીને અમારા દોસ્ત બિરાદર એવા મોગલ મુશરફભાઈ અને રાજકોટની ટીમ, ધારી મદીના મસ્જિદ ખિદમત કમિટી સાથે ચલાલાના અલીભાઈ નાથખવા જેઓ ગુલામે પંજતન પાક કમિટી સાવરકુંડલા અને ચલાલા તરફથી પણ અમને ખૂબ સારો એવો સહયોગ મળે છે. તેઓ પણ અમારા મસ્જિદના એક સફીર છે અને તેઓ પણ સારો એવો ચંદો એકઠો કરે તો તેઓને પણ ફૂલ નહીં પણ ફૂલની પાંખડી આપજો. એમનો સહયોગ ખૂબ છે અને આવનારા મહિનાની અંદર ખૂબ લાંબુ કામ ચલાવવું નથી, જે 6 મહિનાની અંદર જ આ કામ ઇફ્તિતાહ કાર્યક્રમ રાખવાનો છે. રમઝાનની પહેલી ત્રાવી તો આ અંદર અદા કરવાની છે, એટલી ઝડપથી કામ કરવું છે. હા, આપ સૌનો સાથ અને સહયોગ જરૂરથી જોઈએ છે. મહુવા ડિસ્ટ્રિક્ટના 15 જે ગામો છે, સરકાર દાદા બાપુ કાદરીના જ્યાં મુરીદો છે, સરકાર દાદા બાપુએ જ્યાં મસ્જિદોની તામીર કરાવી છે, એવા ગામમાં અમારા સરસિયા સુન્ની મુસ્લિમ જમાતના સફીરો આવી રહેલા છે. ત્યારે આ સફીરોને આપ સૌ સાથ અને સહકાર આપજો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપજો. આપના મરહુમોના ઈસાલે સવાબ ખાસ કરીને જુમ્મા મસ્જિદમાં ઇમદાદ આપ સૌ પણ લખાવજો. અને સાથે જ અમારું જે આ કામ આપ નિહાળી રહેલા છો ને, આ કામના વિડીયોને પણ એવા દાતા સુધી પહોંચાડજો જે ખરેખર ગોતે છે કે ક્યાં જરૂર છે, અલ્લાહના ઘરની ક્યાં તામીરી કામ થઈ રહેલી છે, એવું દાતાઓ પણ ગોતે છે, તો એવા દાતા સુધી આ વિડીયોને પહોંચાડજો, જેથી કરીને તેમને પણ ખબર પડે કે સરસિયા જેવા નાના એવા ગામની અંદર મસ્જિદનું તામીરી કામ થઈ રહેલું છે, ત્યારે ત્યાં પણ અમે ઇમદાદ કરીએ અને ત્યાં હિસ્સો લઈ ઈસાલે સવાબ કરીએ. ખુદા હાફિઝ, અસ્સલામુ અલૈકુમ.